હા હા હા, વિષ્ણુભાઈ આજ તો આવી ગયા કોણ?
હા હા, તો ભાવભાઈ ની આયા હે બેહવા.
હા, એવું એમ?
ઓએ.
હા હા,
અલ્લા.
બીજું કો શાંતિ?
ઓ મોજ મોજ હો.
મોજ ને. જો અમારે અનિલભાઈ બેઠા છે. પછી બીજું કો ભાઈ?
બસ આ તો ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવાની, ભાવભાઈની ચા પીવાની હે.
એવું એમ?
આ દૂધ બૂધ લાવી દીધું હે.
દૂધ તો લાઈન તૈયાર જ રાખે. તે ફોન કર્યો તો તું નતો કહેતો કે હું આવું રહ્યો, એટલે મેં ડાયરેક્ટ દૂધ લાઈન તૈયાર જ રાખ.
હે. હમ હમ બાકી મેં ચા ના ચાહતા, ચા ના શોખીન. હા, માને બધું બોલું એટલે તો
ના પણ હું આવી જાય તો યાર આવું શું પડે.
અમે ચા ના ચાહતા, ચા ના શોખીન. અમારો ભાવ ભાઈ એક વાર પીવો ચા એટલે મોજમાં આવી જાય.
હમ.
આચું કીધું મેં ભાવ તાર બુડે તું આહાર દે કીધું.
ના પણ મને આવું આવે તો હું તારે આવવાનું જ નહીં બધા.
બાકી એક વાર પીવો ચા તો ફરી આવી જાવ પીવા. તો હવે ચા પીવાની છે, એટલે હવે ચા બા કોણ બનાવે? એટલે ભાઉ, અલા બધા સા ચીટલે રહ્યો વિયળો કે હું
હા લ્યા, આયો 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 આયો. બધા એક તો ટક્કર તો થોડીક પકડવી પડે યાર.
હું ટક્કર પકડાય હોય ક્વોલિટી આપણા.
આ વાલી થોડીક ટાઈમ પકડવી ચાના યાર, ચાહક બની જઈએ પછી લે.
મારો છો કલાક મેં ચિયો આ ભરીને લાવ્યો હું પોણી હે ને.
પોણી ચા ને બધું મિક્સમાં લઈને આવ્યા મારા બેટો. પેલા પોણી પાવે કે ચા?
ના ના, પેલું પાણી પીવું પછી ચા.
તમારે તો સામે ક્વોલિટી હોય ને પોણી મેં ક્વોલિટી એક નંબર.
શું છે અમારે?
જો એક વાર જે પી ગયા ને તો રસ આમ હેવાયલા થઈ જાય. ક્વોલિટી મેં કોમ્પ્રોમાઇઝ કરી હો પરવા મમ્મી.
ના ના, નહીં તમ.
હેલો ગાઈઝ, my family, તમારે પણ ચા પીવી હોય તો આવજો.
બોલો.
અમાર ભાઈ ભાઈ ચા પાવે હે, દરેક ભાઈઓને પાવે, એમ નહીં કે મને પાવે, દરેક ભાઈઓને પાવે.
હા, નહીં ખાધું હાલ જ. હમ તો કામ હતું.
ભાવ પાવે કે ના પાવે?
હા પાઉ.
ચા અમાર ભાઈ એટલે ચાલુ જોઈએ આખો દાડો હોય ઓફિસમાં ચા બનાવવાની.
હે, શું હવે ખાવા આયા તો હાથ તો હાલ હાલ બનાવી છે, હું લોટ જ નતો કઈ.
બાકી ચાની ક્વોલિટી તો કોઈ કહેવું ના પડે ભાઈને. શું કેવું ભાઈ?
હમ.
હમ
શું કે મજા આવી?
વરસાદ તો જબર હતો.
એકદમ.
વરસાદ જબર હતો, મને ફોન કર્યો તમને.
કેમેરામેન થોડું નજીક નજીક આવીને મોટા નજીક.
વરસાદ તો બહુ આય. હું અંદર પેલું પ્લાસ્ટર બાકી હતું ને ઓફિસનું.
ભાવભાઈની ચા પીવો તો એકવાર ક્વોલિટી
હા, અંદર અમે એન્ટર કરતા નહીં, આપણા સાહેબ ને બનાવવાની હતું.
ચાહના થઈ જાય.
એક અંદર પૂરી કરી નાખી ને પેલી કોરે પેલી કોરે અડધું કર્યું.
ચાહના થઈ જાય અને ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ લાગે તો મને કહેવાનું.
પ્લાસ્ટર ને ચણતર ને બધું મિક્સમાં.
આપણે ચા ચઈ વપરાય?
જી વપરાય
એસ રાણપુરા.
એસ રાનપુરા.
એ ઓટલો.
હા.
ચા તો બધા
કિચન વાળું નહીં, આપણે એ ઓટલો ને આખું પ્લાસ્ટર
એટલે રાતે મેલીને તું પાવે ને રાતે મને.
આ તારી સારી ને અમારે ચાર વાગ્યા સુધી ટોગો તોડવો પડે.
આ નજીક. હા એટલે.
આ તારી ચાર ને હવે જઈને ભાઈ ટોગા તોડશે એટલે અમે ગમે એમ એકલા ને એકલા કરે.
ના ના, એકલા જ હતા કાકા.
પી તો પી ગયા
ચાય તો ચા જ.
કે જેમ તે બનાવી ડાક કડક એમ.
અરે બધા ફોન વાળા ચા પીવા જતા નહીં, વખો પડાવો.
બાકી જિંદગીમાં આનંદ મંગલ.
આનંદ.
એકદમ કડક બનાવો ભાવો ચા. એક દિન પીવે ને તો આબુ પડે પછી.
અલ્યા એક ભાઈ કોક હતો, એક દનની ખાલી ચા પીધી એની મારી, તે ઈ ચા દખે થઈને સ્પેશિયલ ચા પીવા આવ્યો. વિચાર કર, એને ચેવી ચાહના હશે ચા.
બાકી ગરવા વાળો મારો ભાઈ ગયા છે ને તો બસ આયેલી તો આયો કોરો બિલકુલ કનેક્ટ માટલો એ ત્યાં તો જોયું તા આમ જુઓ તો એમ.
જે મિત્રો જોતા હોય એ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ના કોક દાડો ભેટાળા.
બાકી જય રામાધણી. બાકી અમારા વિડીયો ગમે તો પેલું બે લાઇકન ઉપર બટન દબાઈ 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 દો તમે. જય રામાધણી.